નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયા ગ્રામજનોએ બનાસ નદીમાં ચાલતી રેતીની લીઝો બંધ કરાવવા માટે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બનાસ નદીમાં ચાલતી રેતીની લીઝોમાં 50.50 ફૂટના ખાડાઓ ખોદી ભૂમાફિયાઓ બેફામ બની જતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો. 2017ના પૂર બાદ પણ સરકારની મંજૂરી હોવા છતાં પ્રોટેક્શન દિવાલ ન બનાવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ છવાયો. પૂર આવ્યાને 7 વર્ષ વીતી ગયા હોવા છતાં હજુ સુધી ખેડૂતોને નુકસાનીની મામૂલી સહાય ચૂકવણી કરાઈ હોવાની રજૂઆત કરાઈ. સીપુ નદી અને બનાસ નદીના કિનારે આવેલ મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયા ગામમાં 2017માં પૂર આવ્યા બાદ ગામ બન્યું હતું પૂરગ્રસ્ત. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન દિવાલ બનાવવાની આપી હતી ખાતરી. 7 વર્ષ બાદ પણ હજુ સુધી કોઈ કામ ન થયા હોવાનું ખેડૂતોના આક્ષેપ સાથે નાયબ કલેક્ટર આવેદનપત્ર આપીને કરાઈ રજૂઆત. પ્રોટેક્શન દિવાલ બનાવી આપવા અને બનાસ નદીમાં રેતીની લીઝો બંધ કરાવવાની ખેડૂતો સહિત ગ્રામજનોએ કરી ઉગ્ર માંગ. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ બનાસ નદીમાં તાત્કાલિક અસરથી રેતીની લીઝો બંધ કરાવવા માટે જિલ્લા કલેક્ટરને પત્ર લખીને કરાઈ રજૂઆત. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
સગનજી સોલંકી છે. હું ચંદાઈ ગોળિયા મોરથલ ગોળિયામાં જ રહું છું. અમે વર્ષોથી અહીંયા બાપ દાદા ખેતી કરે છે અને બે ગામ છે એ ચંદાજી ગોળિયા, મોરથલ ગોળિયા બે નદીની મધ્યમાં આવેલા છે. 2015 અને 2017ના વિનાશક પૂર બાદ ગામની અંદર પાણી ફરી વળ્યું. હજારો ખેડૂતોના ઢોર ઢોખર મકાનો તણી ગયા. લોકોને બચાવવા માટે હેલિકોપ્ટરથી કાઢવા પડ્યા. એ સમયે આ ગામની ઊભા પાક તણાઈ ગયેલા. એ સમયે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી રાણા સાહેબ પણ આવેલા, એ ગામની મુલાકાત લીધી. આજુબાજુના મંત્રી ધારાસભ્યોએ મુલાકાત લીધી અને આપણા રાજ્યના ભાઈ મુખ્યમંત્રી સાહેબ વિજયભાઈ રૂપાણી આવે ને આ સહાયની વાતો કરી, પણ આજ સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. ઉપરથી એ લોકોએ 2019ની અંદર સુરક્ષા દિવાલ પાસ કરી છે, એને 6-6 વર્ષ થયા છતાં પણ સુરક્ષા દિવાલ પણ બની નથી ગામના રક્ષણ માટે. અને કુદરતે જે આપેલું છે ગામને રક્ષણ માટે પાળો જે 200-300 મીટરના અંતરમાં છે, એ આ ભૂમાફિયાઓ છેલ્લા 7થી 8 વર્ષથી તો ખૂબ મોટા પાયે તોડવામાં આવે છે અને હવે નદી ખાલી કરી નાખી છે. 200-200 ફૂટના ખાડા પાડ્યા છે, એટલે હવે નદીમાં રહ્યું નથી. એટલે બે ગામને જે સુરક્ષા માટે જે થોડું બાકી રહ્યું છે એ ખાડા પાડીને તોડવામાં આવે છે. આ પરિસ્થિતિ હવે પૂર તો તમે છોડી દો, પણ માપનો વરસાદ આવશે ને જો નદીની અંદર રેલો આવશે ને તો પણ આ બે ગામની અંદર પાણી ફરી વળશે. એની જવાબદારી સરકારને લેવી પડશે, કેમ કે રક્ષણ માટે સરકાર કંઈ કર્યું નથી, પણ જે કુદરતે આપેલું જે રક્ષણ છે એ પણ સરકાર બચાવી શકતી નથી. આજે ખેડૂતો દુઃખી છે સરકારના કારણે. હંમેશા સરકારને સાથ આપ્યો છે. જે સુરક્ષા દિવાલ પાસ થઈ છે અને પોચ પોચ ધારાસભ્ય ચૂંટણીઓ થઈ છે, છતાં એક તરફી સરકારમાં વોટિંગ થયું છે, પણ ગામની કોઈ આજ દિવસ સુધી હાલ સંભાળ લેતું નથી.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ રાત દિવસે ભૂમાફિયાઓ જે લીજો ચલાવે છે, એ ગામને નુકસાન કરે છે, એમનો તાત્કાલિક જે બી સાધનો છે મોટા મોટા એ સીલ થવા જોઈએ, બંધ થવા જોઈએ. જે લીજો આપેલી છે એના ઉપર પ્રતિબંધ થવું જોઈએ છે. અને આ બે ગામ પૂર પ્રભાવિત છે, એટલે કાયમીના ધોરણે અહીંયા કોઈ પણ પ્રકારની લીજ પાસ થવી જોઈએ નહીં.
ઓકે.
મોરથલ ગોળિયા પૂર્વ સરપંચ, ડીસા તાલુકાના મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયાના નજીકમાં બે નદીઓ ચાલે, સીપુ અને બનાસ નદી. ત્યાં જે સરકારશ્રી દ્વારા જે લીજો આપવામાં આવે એનું કોઈ નિરીક્ષણ કર્યા વગર આખું અમારા મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયાના પૂર વખતે 2017માં ત્યારે ગામમાં પાણી ફરી વળ્યું હતું, લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યું હતું, લોકોના ઘર પડી ગયા હતા. અમે ત્યારે પણ રજૂઆત કરી, અવારનવાર અમે અગાઉ પણ રજૂઆત કરેલી છે, છતાં પણ સરકારે કોઈ આના માટે કોઈ પગલું લેતા નથી ને આ લીજો તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ. અમારા ગામને મોટું નુકસાન થશે. ગમે ત્યારે વરસાદ થોડો આવશે તો અમારા ગામમાં પાણી ફરી વળશે. લોકોના ઢોર ઢોકર બધા તણાઈ ગયા હતા. બે ખેતીની જગ્યાઓ બધી ધોવરાઈ ગઈ હતી 17 વખતે ને લોકોને હેલીપેડથી રિસ્યુ કરીને બહાર કાઢ્યા હતા 17 વખતે. તો આજ પણ ગમે ત્યારે આટલો બધો વરસાદ આવશે તો આ ગામને મોટું નુકસાન થશે. તો સરકારશ્રીને આજ મારી વિનંતી છે કે આ રહ્યું આ તાત્કાલિક જે લીજો આપેલી એ બંધ કરાવે ને પાણીના તળ રેતી નહીં હોય તો પાણીના તળ એકદમ ઊંચા થઈ ઊંડા જતા રહેશે ને પાણી ઉતરશે નહીં જમીનમાં. તો આ ડીસા તાલુકાને પાણીની અછત છે, તોય છતાં આ રહ્યા લીજો બંધ કરાવવી જોઈએ સરકારશ્રી. ને આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ધોરણે સરકારને આ રહ્યા ધ્યાને લઈને તાત્કાલિક લીજો બંધ કરાવવી જોઈએ.
આ બાબતે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી ખરી?
આ સાહેબને આ જે લેટર આપ્યો છે ને સાહેબે એમને પણ ભલામણ કરી છે કે આ જે ખોટી લીજો ચાલે એને ધ્યાને લે.
લીજ પરમિટ વાળી ચાલે કે પરમિટ વગરની ચાલે?
પરમિટવાળી ચાલે, પણ સર્વે કર્યા વગર એમની માળે ધડ સરકાર દ્વારા આપેલી એ લીજો, એટલે ગમે ત્યાં લગાવી દે. એ લોકો સામેથી ભરે, રાતે અમારા ગામ બાજુથી ભરી નાખે, આડે ને ધડ ભરે છે. એમને કોઈ કહેવાવાળું નથી. અમે કહેવા જઈએ ત્યારે એ ધાક ધમકીઓ આપે છે ને એ લોકો સામે આવી જાય છે અમારે.
2017માં આટલું બધું વિનાશ થયો હોવા છતાં ધારાસભ્ય હોય, સરકાર હોય કે ભૂમાફિયા હોય, બધા દગો કરી જતા હોય ને આ ખેડૂતો મરી જશે, ગામડા વેર વિખેર થઈ જશે. બે નદીઓ વચ્ચેનું સંગમ છે, ભૂમાફિયા દિવસે ને દિવસે નજીક આવતા જાય છે. સુરક્ષા દિવાલો તો બનાવવી હોય ત્યારે બનાવજો, પણ જે છે હયાત એ રહેવા દો, નહીં તો આ ગામડાના લોકોના છાપરાય નહીં રે બાપુ. હવે તો ગોતડા સુધી ધાપી ગયા છો, આ કરીને પાર કરો, નહીં તો આ ગામડાઓ વેચી દો અને ભૂમાફિયાઓને આલી દો, આ વેચીને પાર કરો કર્યો.
કયા કયા ગામની પોઝિશન છે? કયા કયા ગામની પોઝિશન છે આવી?
ચંદાજી ગોળિયા અને મોરથલ ગોળિયામાં આ પરિસ્થિતિ 2017માં થઈ હતી અને ફરીથી આવી પરિસ્થિતિ થાય એની શું કામ રાહ જોવો છો? આ ખેડૂતો ધાપી ગયા છે ને હવે કંઈક નિકાલ કરો. ધારાસભ્ય સાહેબ, સરકારશ્રીને રજૂઆત છે, આ દિવાલ આપવી હોય ત્યારે આપજો, પણ આ કોરીઓ બંધ કરાવો. અને આ કોરીઓ વાળાને હાથ જોડું છું, બાપા ગોમની નજીક ના આવો, આ ગામડું રહેવા દો.
શું નામ આપનું?
દશરથભાઈ માળી.